નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ 28/12/2023ને ગુરુવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે લસણ 2200થી 3800 રૂપિયા, જીરું 3200થી 7190 રૂપિયા, અજમો 2000થી 4955 રૂપિયા, ડુંગળી સૂકી 50થી 400 રૂપિયા, મરચાં સૂકા 1100થી 3600 રૂપિયા, ચણા 985થી 1086 રૂપિયા, મગફળી ઝીણી 1150થી 1385 રૂપિયા, મગફળી જાડી 1100થી 1405 રૂપિયા, એરંડા 1001થી 1119 રૂપિયા, રાયડો 840થી 989 રૂપિયા, કપાસ 1000થી 1505 રૂપિયા, બાજરો 460થી 518 રૂપિયા, ઘઉં 450થી 581 રૂપિયા, અડદ 1000થી 1810 રૂપિયા, ચોળી 1000થી 1300 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે રાઈ 1231થી 1241 રૂપિયા, મેથી 731થી 1241 રૂપિયા, ગોગડી 821થી 1001 રૂપિયા, સૂરજમુખી 701થી 701 રૂપિયા, વટાણા 1051થી 1271 રૂપિયા, અડદ 1301થી 1881 રૂપિયા, ચોળા 2511થી 3071 રૂપિયા, મઠ 1111થી 1151 રૂપિયા, તુવેર 1351થી 2251 રૂપિયા, સોયાબીન 821થી 921 રૂપિયા, બાજરો 351થી 501 રૂપિયા, જુવાર 431થી 931 રૂપિયા, મગ 891થી 1811 રૂપિયા, ચણા 921થી 1191 રૂપિયા, વાલ 701થી 1991 રૂપિયા, ધાણી 1026થી 1641 રૂપિયા, મરચાં 1301થી 4701 રૂપિયા, લસણ 1871થી 3401 રૂપિયા, ડુંગળી 160થી 351 રૂપિયા, ડુંગળી સફેદ 191થી 311 રૂપિયા, સિંગફાડા 1000થી 1661 રૂપિયા, એરંડા 1091થી 1136 રૂપિયા, તલ 2600થી 3261 રૂપિયા, જીરું 5301થી 7201 રૂપિયા, ધાણા 1000થી 1551 રૂપિયા, ઘઉં 401થી 590 રૂપિયા, ઘઉં ટુકડા 520થી 691 રૂપિયા, કપાસ 1001થી 1456 રૂપિયા, મગફળી ઝીણી 921થી 1486 રૂપિયા, મગફળી જાડી 871થી 1490 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.